નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મૂળી તાલુકામાં કચરાનું એપી સેન્ટર બન્યું છે. છ મહિનાથી કોઈ પણ સફાઈ કામદાર નથી આવતું. મૂળી તાલુકામાં કચરાનું એપી સેન્ટર બન્યું છે. મહિનાઓથી કોઈ પણ સફાઈ કામદાર આવતો નથી. એક બાજુ સ્વચ્છ ગુજરાતની વાત સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ખાલી કાગળ ઉપર જ વાતો કરવામાં આવે છે, ત્યારે ગ્રામ પંચાયતમાં વેરા ઉઘરાવવામાં પણ કોઈ પણ સફાઈ કામદારી છ મહિના સુધી કોઈ પણ પ્રકારની સફાઈ નહીં. શેરીમાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. થોડા દિવસમાં ચાંદીપુરા વાયરસનો રોગચાળો પણ ફાટી નીકળ્યો છે અને સ્વચ્છ ગુજરાતની વાત કરવાવાળા લાખો રૂપિયાની કચરાની ગાડીઓ જાય છે ક્યાં? એક તપાસનો વિષય છે. રોડ રસ્તા જોવા કોઈ દિવસ પરિસ્થિતિ જોવા મળે છે. મૂળ તાલુકાની હાલત દિવસે ને દિવસે બગડતી જાય છે. અંધેરી નગરીને ગંડુ રાજા જેવી હાલત છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સુધારો નહીં. તાત્કાલિક પગલે કચરાનો નિકાલ કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે. પણ જોવાનું એ રહ્યું કે તંત્ર શું પગલાં લેશે. વારંવાર રજૂઆત કરવા છતાં પગલાં લેવામાં આવશે કે નહીં તે જોવાનું રહ્યું. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.